Vadodara જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા મુબારકભાઈ પટેલ દ્વારા સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આજે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ છે, ત્યારે જિલ્લા પંચાયત ખાતે આવેલી સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા મુબારકભાઈ પટેલ દ્વારા પણ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
જી, સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ જિલ્લા પંચાયતના પાટણગઢમાં એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે. જિલ્લા પંચાયતનું જે ભવન જે છે એ જિલ્લા પંચાયતનું ભવન કોંગ્રેસની જ્યારે સરકાર હતી ચિમનભાઈ પટેલની, તે સમયે સ્વર્ગસ્થ જગદીશભાઈ પટેલ કે જો પ્રમુખશ્રી હતા, તેઓ સ્વભંડોળમાંથી આ સરદાર પટેલ આ બિલ્ડિંગનું નામ આપવામાં આવેલું અને ત્યારથી આ જે બિલ્ડિંગ જે છે એ Vadodara શહેર, જિલ્લા તથા સમગ્ર Gujarat અને દેશમાં જિલ્લા પંચાયત ભવન એ સરદાર પટેલ ભવનના નામથી ઓળખાય છે. આપણા લોખંડી પુરુષ, આપણા ઘડવૈયા એવા સરદારભાઈ વલ્લભભાઈ પટેલને આપણે યાદ કરીએ અને એમની એકસો પચાસમી જન્મ જયંતિ આપણે ખૂબ સારી રીતે ઉજવીએ. તદુપરાંત આપણા પ્રથમ મહિલા વડાપ્રધાન, એમની આજે પુણ્યતિથિ છે, એમને પણ આજે યાદ કરીએ આપણે. અને સરદાર વલ્લભભાઈ પટેલ અને ઇન્દિરા ગાંધી જે આપણા પ્રથમ મહિલા વડાપ્રધાન હતા, તેમના જે સૂચનો હતા, તેમના જે કાર્યો હતા, તે પ્રમાણે આપણે આગળ વધીએ. તદુપરાંત મારી આજે એક